સુરત શહેર અને જિલ્લામાં કોરોના બેકાબૂ થઈ રહ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા કોરોના સંક્રમણ અટકાવવા માટે ટેસ્ટિંગ પર વધારી દેવાયું છે. ત્યારે સુરતમાં બુધવારે અધધ સૌથી વધુ પોઝિટિવ કેસ નોંધાયા બાદ ગુરુવારે પણ કોરોનાનો પ્રકોપ યથાવત રહ્યો હતો. સુરતમાં કોરોના સંક્રમણ વધતા તંત્ર દ્વારા પણ અનેક કડક નિર્ણયો લેવાઈ રહ્યા છે અને લોકોને ભેગા થતા હોય તેવા સ્થળો બંધ કરવાની કામગીરી પણ શરૂ કરી દીધી છે. ત્યારે હજુ પણ કોરોનાના કેસોમાં વધારો થતાં આરોગ્ય વિભાગની ચિંતામાં વધારો થયો છે. સુરત શહેરના જિલ્લામાં કોરોનાએ ફરી માથું ઉચક્યું છે અને રોજે રોજ કોરોનાના કેસોમાં પણ વધારો થઈ રહ્યો છે. બુધવારે સુરત શહેરમાં સૌથી વધુ અધધ કહેવાય તેટલા હાઈએસ્ટ ત્રણસો ત્રેપન કેસ નોંધાયા બાદ ગુરુવારે પણ સૌથી વધુ એટલે કે હાઈએસ્ટ ત્રણસો પંચાણું પોઝિટિવ કેસ એક જ દિવસમાં નોંધાતા આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી ગઈ છે. સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં ત્રણસો ચોવીસ અને સુરત જિલ્લામાં એકોતેર મળીને કોરોના નવા ત્રણસો પંચાણું કેસ પોઝિટિવ આવ્યા છે, જેથી કોરોનાના કુલ કેસનો આંક સત્તાવન હજાર એકસો છત્રીસ થયો છે. સુરત શહેરમાં વધુ એકના મોત સાથે મૃત્યુઆંક એક હજાર એકસો બેતાલીસ છે. સુરત શહેરની વાત કરીએ તો સુરત શહેરમાંથી બસો એકસઠ અને જિલ્લામાંથી પંદર મળી કુલ બસો પંચોતેર દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા ચોપન હજાર ત્રણસો ચૌદ થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા એક હજાર છસો એંસી છે. જેમાં સુરત સિટીની વાત કરીએ તો સુરત સિટીમાં તેતાલીસ હજાર છસો અઢાર કોરોના પોઝિટિવ કેસમાંથી આઠસો પંચાવનના મોત થયા છે. જ્યારે સુરત જિલ્લાની વાત કરીએ તો સુરત જિલ્લામાં તેર હજાર પાંચસો અઢાર કોરોના પોઝિટિવ કેસમાંથી બસો સત્યાસીના મોત થયા છે. સુરત સિટીમાં એકતાલીસ હજાર ત્રણસો નેવું અને સુરત જિલ્લામાં બાર હજાર નવસો ચોવીસ દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty four News.